Welcome back. તો જેલની સુરક્ષા પર ફરી એક વખત સવાલ ઉઠ્યા છે. વધુ એક જેલના કેદી પાસે મોબાઈલ હોવાનો વિડીયો વાયરલ થયો છે. મોરબી સબ જેલમાં ફોન પર વાત કરતો કેદી કેમેરામાં કેદ થયો છે. વાયરલ વિડીયો અંગે હાલ કોઈ પુષ્ટિ નથી કરવામાં આવી. અગાઉ પણ જેલમાં મોબાઈલ હોવાનો વિડીયો છે તે વાયરલ થયો હતો. ફરી એક વખત આ વિડીયો સામે આવ્યો. કેદીને મોબાઈલ સુવિધા મળતા અનેક સવાલો છે તે અહીંયા ઉદ્ભવી રહ્યા છે. સંવાદદાતા હર્નિશ ફોન લાઈન પર જોડાયા છે. હર્નિશ, જેલની સુરક્ષા પર ફરી એક વખત સવાલ, શું વિગત?
જરૂરથી નેહા, વાત કરીએ તો મોરબીની સબજેલ ફરી ચર્ચાનો વિષય બની છે. સોશિયલ મીડિયામાં ફોન ઉપર વાત કરતા જેલના કેદીનો વિડીયો છે વાયરલ થયો છે. જેલમાં પ્રવેશતાની સાથે જ આવતી ઓફિસ પાસે ફોનમાં વાત કરતા હોય તેવો વિડીયો છે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વિડીયો ક્યારનો છે, કોણે બનાવ્યો તે પોલીસ તપાસનો વિષય છે. હાલ વિડીયોની કોઈ પુષ્ટિ નથી થતી નથી. જોકે અગાઉ જેલના કેદીનો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે. જેલના કેદીઓ મોબાઈલની સુવિધાઓ મળતી હોવાની શક્યતા નકારી શકાય તેમ નથી આ જોઈને. જી.
બિલકુલ હર્નિશ, જાણકારી બદલ આભાર.